લે, મેં કીધું તમે ઉતા જ ન ઉઠી ગયા. હમણાં મેં મેસેજ જોયો.
નાસ્તો કરી લીધો?
પતી ગયું.
ગુડ.
મેં કીધું તમે ભૂતા છો.
7 વાગ્યાનો જાગું છું.
હુઈ ગયા હતા ને પાછા નીંદરમાં.
આજે આપણે બે નાસ્તો નહોતો કરવાનો, આપણે આજથી ધ્યાન દેવાનું હતું.
થેપલા આ કાલ રાત્રે ગયા હતા, કોને ખવડાવવા મારે પછી?
એવું ખવડાવી દે.
ના, હમ નતો કરવા વાળી ના.
Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
આજથી છે ને હું ને રિયા છે ને હેલ્થ નું ધ્યાન રાખવાના હતા, પણ જો એ ન કરે એવું કાંઈ.
તું રાખ ને.
થેપલા કોને દેવા જવા મેં કીધું બા.
થેપલા તું થઈ જાય.
ના ના, કઈ જરૂર નથી થેપલા બારે બધાયને.
હા હા હા.
અને તારે જે કરવું એ કરવા મને ઉઠીને હળિયું કાઢ ને, આવડું મોટું ડાણું છે. જરૂર તારે છે, એને તાકો દી કામ કરતી હોય તે જાજુ હલાઈ જાય છે.
હે, કેટલું હાલી જશે?
હા, 100 કિલોમીટર.
100 કિલોમીટર?
હા,
તમારું કામ બેઠા બેઠા હોય, અમારે તો હાલતા ચાલતા જ હોય બધું.
ઓ my God. બે ફાંકા મારવાનું બંધ કરવું છે હવે.
લે, ફાંકા મારી છે એમ અમે. વાહ, એક દી હું કહું ને એમ તમે આખો દી ઘરનું કામ કરો, પછી તમે કહેજો પૂરે જ નહીં તમારું 3 વાગ્યા લગી.
100 કિલોમીટર હલાઈ જાય. ઓકે, તો એક દી હું કહું ને અહીંયા તું એવી રીતના કામ કરી આવજે.
રેડી રેડી, ડન છે, ડીલ ડીલ ડન.
હા હા,
બે એક હવના કામ બદલાવી નાખો એટલે ખબર પડે.
ખબર પડે.
હવના કામ હવ કરે.
અને તમે ને બાપુજી બધું બદલાવી નાખો, બે પોતપોતાની રીતે અલગ અલગ રીતે જીવવાના.
હું તો ના, હું તો 6 વાગે, 6, 6:30 ઉઠી ગઈ.
બાપુજી 9 વાગે ઉઠે, તમારે બાપુજીની જેમ 9 વાગે ઉઠવાનું, બાપુજી એ 7 વાગે 6 વાગે ઉઠવાનું.
ના ના, આ તો મને તો વર્ષોથી આ મારા બાપાએ ટેવ પાડી હતી 5:30 વાગે ઉઠવાની. એટલે 5:30 6 થાય ત્યાં પથારી છોડી દેવાની ચાલુ.
બે ઘરવાળા ને બે ઘરવાળીઓ ફેરવી નાખવાની સિસ્ટમ.
બાપુજી નો ફેરવે. બાપુજી એવું ચોકા ઉઠીને પૂજા કરું ના,
તો નિરાતે પૂજા પાઠ થાય મજાની.
એ એમ કે ભગવાન તો મારા હૃદયમાં છે, એને મારે ઉઠીને નો એમ કહું એમ કે છે બાપુજી. બ્રશ થઈ ગયું, બાકી છે?
બધું કમ્પ્લીટ જ હોય. ક્યાં ચા?
હાલો મૂકી દો.
દીપાલી યોગ કરવા જતી ને ત્યારે હું એની હારવાર 5, 5:30 ઉઠીને ત્યાં ચા પીધા વગર જવાય. તો હું 5 વાગ્યામાં ઉઠીને ચા પીને નાહી ધોઈને તૈયાર થઈ ગઈ. આપણે 6 વાગ્યામાં ચા પી જ લીધો હોય એમ થઈ ગયું. ચા પીને જાતી. 7 વાગ્યાનો ટાઈમ હતો, 6 વાગ્યાનો.
તઈ આટલે
આજના જવામાં છે સવારમાં ચર્ચા કરી છે.
છ.
એટલી વાર એવું થયું કે લીલી પરિક્રમામાં ખાલી એક ને અડધો એટલે દોઢ બે દિવસની અંદર 7 લોકોને હાર્ટ એટેક આવ્યા ત્યાં, 7 લોકોને.
લોકો સમજતા જ નથી, ખબર નો એમ રાતના આઈસ્ક્રીમ ઢીચી જાય ને એવું બધું કરે, હેલ્ધી લાઈફ જીવતા નથી.
પણ છે ને
તમે તો બોલો જ માં, ચા ને બા પછી થમ્સ અપ ને બધું રાત્રે લઈ લીધું હતું એક હારે.
નો.
થમ્સઅપ છે ને, એ છે ને તમારા હાથેડા ચીરી નાખે થમ્સઅપ
હા,
મેં તો કીધું, મેં જાપાનમાં છે ને બાથરૂમ સાફ કરવામાં વાપરે થમ્સ અપ, આપણે વાપરીને હાર રહી ગયા.
છે. થમ્સઅપ પછી માઝા, એ બધી વસ્તુ છે ને એ તમારા હાથેડા સડી નાખે, સડવી નાખે.
અને આઈસ્ક્રીમમાં કેવું એનર્જી કેવી હોય છે એમાં?
આઈસ્ક્રીમ એનાથી છે ને ઠંડક થાય છે પેટ.
ઠંડક થાય છે. અચ્છા,
અને તો આજે હું મોડી જેથી આઈસ્ક્રીમ ખાધી હોય ને તેથી 6:45 મારી નીંદર ઉડે, આંખ જ ઊંચી ન થાય.
એની અંદર એવી શું વસ્તુ હોય છે કે જેથી તમને શરીર હેલ્ધી રાખે છે?
અને કે આપણે રોજ તો ન ખાતા હોય ને,
રોજ નહીં આવું. હવે એમાં શું છે કે અમને આ તો કાલ સબૂત મળ્યા, નકર અમને તો એમ જ હોય કે ભાઈ બહાર નથી ખાતો.
પણ તમે રોજ ટોકે રાખો તો માં ટોકે કે તમે મને ટોકો ખાવા પીવામાં?
હવે ઉંમર પછી છે ને, અમુક ઉંમર પછી ઊંધું હોય, સમજ્યા?
મને હું છે ને આટલા વર્ષમાં હું મારી ડૉક્ટર થઈ ગઈ છું કે મારે શું, મારે દવા ખાવી, શું દવા બંધ કરવી, શું ચાલુ કરી દેવી, શું ખાવું પીવું બધું.
અમે નાના હતા તો તમે ટોયકા રાખતા. ઓહો, હા હા, Okay okay okay
અત્યારે હું ડૉક્ટર જેવી થઈ ગઈ છું, મારા શરીરની ડૉક્ટર હું.
ઓકે. અને તું આસિસ્ટન્ટ છો ને?
હા, અમને ખબર જ છે અમારે શું કરવાનું, ક્યારે કરવાનું.
બહુ બધી ખબર છે ભાઈ તમને.
ક્યારે પાણી રેડી દઉં પૂજા કરીને, પછી ત્યાં લીમડો છે એને પાણીમાં રેડું, પછી ભગવાનને આગળ પાણી લઈને બેવું. કેટલું હરફર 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 કરતી ગયું.
સવાર સવારમાં પાણી એકદમ સરસ મજાનું ઠંડુ ઠંડુ છે. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 9:15 અને બસ આ રીતના અમારી સવારની શરૂઆત થઈ છે આજે. બપોરની તૈયારી.
ઠંડા રોટલા ખાવા છે ને બધાને, એટલે ઠંડા કરી છે કરીને.
રીંગણા શેકાઈ જાય આજે ઘરે.
ગયા વર્ષે શેકતા જ હતા, તમે ભૂલી ગયા.
એવું હતું.
જાળી પર ટ્રાય કરી પણ એમાં હરખા નથી શેકાતા, કારણ કે સીધું જ રહે ને એમ.
આજે તો તમે જો થોડીક એનર્જીમાં ફેર દેખાતો હશે તમને લોકોને. રિયાના નાની, એની બેન, એ લોકો આવ્યા હતા બધા દિવાળીમાં બેસવા માટે.
મારી એનર્જી સારી જ હોય છે હંમેશા.
એમ આજે રીંગણાનો ઓળો બનાવવાના છીએ અને ઈટ એન્ડ ડ્રાઈવ ઉપર આની રીલ મૂકશું કાચા ઓળાની. પરફેક્ટ તો મોટા ભાઈની ચેનલ ઉપર તમને રેસીપી જોવા મળશે વિડીયોમાં. રીલ આજે આની હું શૂટ કરું છું મારા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ માટે. ઘરે છું તો લાભ લઈ લઉં ને.
ઓળાનો ને અમારો.
30 40 96. આ મારા માટે ઉપયોગી વસ્તુ છે. પછી ખોલીને આખું ટેસ્ટિંગ કરવાનું ત્યારે બતાવીશ તમને.
છે શું?
તમે ત્યારે જોઈ લેજો.
હું હમણાં વાંચી લઈશ શું છે એ ઉપર.
હા, ઓકે, વાંચી લ્યો હો ને.
હા.
હા, તમને નહીં ચાલે એમ તો.
હા, આ છે ખીચડી, ઓળો, રોટલો, રાગીનો પાપડ, લસણની ચટણી, ફૂલ દેશી.
ગરમ ગરમ ખીચડી, ઘી, પછી આ છે ઓળો, કાચો ઓળો. એની માટે રાયતા, મરચાં, લસણ ચટણી. બેન નથી તો પાપડ હું ખાઈ લઉં.
હેલ્ધી રાગીના પાપડ. ભાઈ
ટોપ છે. બાની પહેલા હું બેસી ગયો, શૂટિંગ કરતો હતો ને.
બોલાઈ લઉં બાને.
બોલાવી લ્યો હવે. ડન. રાઉન્ડ 2 ચાલુ થઈ ગયો છે. આ નવો ઘાણો આવ્યો છે, ટમેટા વાળો, ગરમ વઘાર વાળો બનીને આમનો. જો જમાવટ છે. અહીંયા મોરો, કાચો ઓળો, અહીંયા ફૂલ તેલ વાળો, કેટલા વેરાયટીમાં હોય છે આમ તમે જો. ગરમ છે આ તો ભાઈ ફૂલ.
આ શું આવ્યું?
પાર્સલ.
હા, પણ તો બરોબર છે.
નીચલા નીચલા હજી ઉપલામાં તો કોથમીરનું બધું.
સાડીનું આવ્યું છે.
સાડીયું છે તમારી ને રિયા માટે 10 10.
અરે વાહ, કોટનની જ છે ને?
કોટનની, ગરમી ન થાય. કેદી પહેર લેશો?
હે?
કેદી પહેર લેશો નવી સાડીઓ બધી?
કોટનની આવે એટલે ચાલુ જ કરી દેવાની. મને કોટન વધારે ગમે.
એમ ને? એમ, ઓકે. છે ને?
સ્ટાર્ટ.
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 મુઝે તો પતા હી હે ક્યા હે.
કીધું કે સાડીઓ આવી છે તો પછી મને આનંદ તો થાય ને.
કાંઈ સાડી નથી બા, મસ્તી કરે છે.
શું છે?
ગેસના બાટલા.
થમ્સઅપની બોટલો.
આ તો બાટલા છે શેના?
Club member. આ મારી પ્રિય વસ્તુ. ટૂંકમાં આવી કાંઈ બી આને રિલેટેડ હોય, મેં આને પહેલાં કીધું છે, મને એટલો હરખ હોય, પસંદ હોય.
બેન છે.
ગેસનો ચૂલો.
ગેસનો ચૂલો છે, કેમ બિસ્ટ્રો 2, 2200 વોટનો.
આ તો એડવર્ટાઈઝ માટે છે ને.
એડવર્ટાઈઝ નથી બા, મારા કામ માટે છે.
તો
આ બારગામ લઈ જવું હોય ને તો કામ આવે. ઓલા બધા ઝરણા અને નદી આગળ રસોઈ કરે ને એ આની ઉપર કરતા હોય. આમાં ઓલો બાટલો લગાવી દેવાનો એટલે ગેસ ચાલુ થઈ જાય.
હા, એટલે મારે ઝરણા નદીમાં નથી જવા હાટું લીધું, કામ માટે. આપણે ઘણી વાર રેસીપી વિડીયો શૂટ કરતા હોય ને એટલે. આવો અહીંયા બેસી જાઓ નીચે સામે. આવે છે પ્રોપર?
હમ.
ચાલો, વોર્નિંગ આપી છે, જરાક ચેક કરી લો, કેમ કે અહીંયા બાટલો લગાવવાનો છે.
અહીંયા પાછળ કેટલું બધું લખ્યું છે અહીંયા.
કેમ ખુલ્લું હતું પેલા?
આ સાઈડ એક સ્ટીકર છે, જોઈ.
જો, આ સ્પ્રિંગ એક ખેંચવાની નીચે. આ એરો ટુ એરો મેચ આવી ગયો. આ થઈ ગયું લોક.
બંધ કરવાનું.
પંખો બંધ કરી દો તો.
હજી કરી દો હાથ લાંબો કરી.
અહીંથી પવન આવે.
અચ્છા, લોક અનલોક.
આ લાઇટર જો, આ ફૂલ ફ્લેમ છે, આ ફૂલ ફ્લેમ છે. અહીંથી આ સ્લો, આ સાવ સ્લો. નીચે લાઇટર છે, આ ઓફ.
ઓકે.
લાઇટર છે ને અહીંયા નીચે છે. આ થઈ ગયું ફૂલ. આ ધીરે ધીરે ફ્લેમ સ્લો થતી જાય અને આ બંધ. અને અહીંથી આ ઊંચું કરી લઈએ એટલે આ રિલીઝ કરી શકો પાછું તમે બોટલને.
રેવા દઈ તો શું વાંધો?
તને કેમ આટલી બધી ચિંતા થઈ?
ઘડીએ વળીએ ફિટ કરવી ને તમારે એટલે.
કામ હોય ત્યારે જ આનો યુઝ કરવાનો છે ને. અને પાછું આવી રીતના
આ શેના માટે છે?
રસોઈ બનાવવા Baa.
એટલે એડવર્ટાઇઝ.
આ વન ટાઈપ ઓફ એક ચૂલો જ છે.
હા.
આની ઉપર રસોઈ કરવા. પણ આમાં શું છે કે સિલિન્ડર કે તમારે લાઇનની કાંઈ જરૂર નથી, આ જ ગેસ છે. એટલે આપણે ઘરમાં કોઈ બી જગ્યાએ બેઠા બેઠા આપણે સમજી લ્યો કાંઈક મારે માનો કે આની યાર કાંઈ ડખો થઈ ગયો રિયા રે અને મારે જમવું ન હોય ને કાં મારે આટલું કાંઈ રસોઈ ન કરવાની હોય તો હું મારા રૂમમાં બેસીને આમાં રસોઈ કરી નાખીશ.
મસાલીઓ તેલ ને બધું લેવા આવશો ને રસોડા?
અરે વાહ,
ના, એ બધું વસાવી લઈશું.
ના રે ના.
એ તો પછી થોડુંક વધારે થયું એટલે રિયાઈ જમી જ લે, વધારે વધારે હોય.
આ બહાર લઈ જવા માટે છે, મસ્તી કરે, બહાર જાય ને તો ભેગા લેતા જશે આવું.
હા.
બાર ગામ ક્યાંક જાય ને બા, તો પિકનિકમાં ગયા હોય આપણે ક્યાંક ફરવા કે ગમે ત્યાં, ત્યાં આ વસ્તુ ચાલે પોર્ટેબલ, રસોઈ કરી શકી ને એટલે.
હા. હા.
એટલે મારું હમણાં કેદુનું મન હતું ને કેદુનું હું જોતો હતો ને, પછી ફાઇનલી આ એક મને બહુ સારું લાગ્યું, કલર ને બધું બહુ એટ્રેક્ટિવ છે. અને જોયું ને ચાલુ કરીને જોયું, સરસ છે.
આ કેટલો ટાઈમ હાલે ઓડવા?
એ બધું લખેલું હતું, હવે હું ભૂલી ગયો. રસોઈ થઈ શકે છે આમાં.
પછી આમ
ચાલો, પાછો તાવ ચડ્યો છે એટલે હવે પાછી દવા લેવા જાય છે.
ચાવી લઈને આવો તમે.
લઈ લીધી. હાલો હાલો, સિરિયસ છે મેડમ, બીમાર છે. ઓહ. શું છે?
માખણ કરું છું.
બાફેલા બટેટા પડ્યા હતા તો એ બે બટેટા છે, મરચાં છે, કટિંગ કરી નાખ્યું, ડુંગળી છે. આ પછી હું પાછળથી નાખીશ મરચી, લીંબુ છે, ખાંડ છે. પૌહા ધોઈ નાખ્યા છે. બપોરે બધા હેવી જમ્યું હતું તો રિયા આરામ કરે છે અને હલકું હલકું કંઈક ખાવું હતું, તો મેં વિચાર્યું હું એક કામ કરું, પૌહા બનાવી નાખું. એટલે અમારા લોકો માટે પૌહા બને છે અત્યારે, હું બનાવું છું.
આજે રસોડું જે શેફના હાથમાં આવ્યું છે. વાવ, શું બનાવો છો?
એ આગળ કહી દીધું મેં પૌહા બનાવું છું. આવી ગયા તમે બહાર એમ ને?
હમ માં જોવું તો પડે ને મારા ઘરવાળા શું કરે છે.
આ સ્પેશિયલ ટ્રીટમેન્ટ છે, ખટાશ ગળાશ વિનાની. આમાં ખટાશ ગળાશ નહીં ચાલે આમના માટે. બા માટે મોરા જો આ બનાવ્યા ઈ.
આ તમારે.
હવે હું કરીશ તીખા પાછળથી.
ઓકે.
મીઠું જરાક ઓછું લાગ્યું હતું ને તને બામાં? મીઠું ઓલું જરાક ધીમું કરીને બાને પૂછી જો કેવું લાગ્યું.
Baa, Anand એમ પૂછે છે તમને કેવા લાગ્યા પૌવા?
સરસ લાગ્યા.
સરસ લાગ્યા ને?
મસ્ત લાગ્યા.
તમે લોકો જોઈ શકો છો, જે લોકો પ્રોપર દવા ના લે, કોઈનું માને નહીં, અથવા તો દવા ફેંકી દીધી હોય, સંતાડી દીધી હોય, એની શું હાલત થાય તમે જોઈ શકો છો.
અરે, મારી દવા ગઈકાલે પૂરી થઈ ગઈ હતી એટલે મેં આજે છાશ પીધી બપોરે.
ઓકે, અને આગલે દિવસે રાતે દહીં ખાધું.
અને અત્યારે મેં અત્યારે એક છાશ કે દહીં કાંઈ નથી લીધું, 2 દિવસ લગી નહીં લઉં, શ્યોર.
2 દિવસ
2 દીની દવા છે એટલે 2 દી.
એટલે દવા ચાલુ હોય ને ત્યારે બંધ છે. ડોક્ટરે એમ કીધું છે કે તમે થોડાક દિવસ મૂકી દો, પણ આ તો દવા ચાલુ છે ને.
છાશ થોડાક દી કેમ મૂકી દઉં? લુખું લુખું ન ઉતરે. હાલો, 3 દિવસ બસ મેક્સ.
સાચી વાત છે, તાવે તને ન મૂકી દો આમ તો.
હવે તમે જોવો ને, હમણાં એક ભાગમાં રેડી.
ચાલો, હવે આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.